નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. કંડક્ટર ભરતી સ્પેશિયલ બે હજાર એકવીસ અંતર્ગત ગુજરાતના ઇતિહાસને લગતા મહત્ત્વના પ્રશ્નો જોઈશું, જે આજનો પાર્ટ નંબર ટુ રહેશે. શરૂઆત કરીએ બ્યાસી નંબરના ક્વેશ્ચનથી. હડપ્પાની શોધ પહેલી વહેલી વાર કઈ રીતે થઈ હતી? તો ઈસવીસન અઢારસો છપ્પનમાં પંજાબ ક્ષેત્રમાં રેલવેના પાટા નાખતી વખતે તેની શોધ થઈ હતી. ઈસવીસન ઓગણીસો વીસમાં પુરાતત્વ શાખાના વડા કોણ હતા? Sir John Marshall. હડપ્પાનું ઉત્ખનન કાર્ય કઈ સાલમાં કરવામાં આવ્યું? ઈસવીસન ઓગણીસો એકવીસમાં. હડપ્પાનું ઉત્ખનન કાર્ય કયા પુરાતત્વવિદોના માર્ગદર્શન હેઠળ થયું હતું? તો રખાલદાસ બેનર્જી અને દયારામ શાહની દેખરેખ હેઠળ થયું હતું. હડપ્પા સભ્યતાનું સૌથી ઉત્તરમાં આવેલ સ્થળ કયું છે? તો જમ્મુ કાશ્મીરનું માંડા અખનૂર. હડપ્પા સભ્યતાનું સૌથી દક્ષિણમાં આવેલું સ્થળ કયું છે? મહારાષ્ટ્રનું દાયમાબાદ. હડપ્પા અથવા સિંધુ સભ્યતાનું સૌથી પૂર્વનું સ્થળ કયું છે? ઉત્તર પ્રદેશનું આલમગીરપુર. સિંધુ સભ્યતાનું સૌથી પશ્ચિમમાં આવેલ સ્થળ કયું છે? બલુચિસ્તાનનું સુક્તા ગેન્ડોર. સિંધુ સભ્યતા કયા આકારે ફેલાયેલી જોવા મળે છે? ત્રિકોણ આકારે. સિંધુ સભ્યતાનું પ્રથમ અવશેષ તરીકે શું મળી આવ્યું? ઈંટ. સિંધુ સભ્યતાના નિર્માતાઓ કોને માનવામાં આવે છે? દ્રવિડોને. સિંધુ સભ્યતાની વિશેષતા શું છે? તો તેમનું નગર આયોજન. સિંધુ સભ્યતાની નગર રચનાની વિશેષતા કઈ છે? તો તેમની ગટર વ્યવસ્થા પણ. સિંધુ સભ્યતાનો સમાજ કેવો હતો? માતૃપ્રધાન સમાજ હતો. હડપ્પા સભ્યતામાં સમાજ કેટલા વર્ગમાં વિભાજિત કરી છે? ચાર વર્ગમાં. હડપ્પા સભ્યતામાં સમાજ કયા ચાર વર્ગમાં વિભાજિત થયો હતો? વિદ્વાનો, યોદ્ધાઓ, વ્યવસાયીઓ અને શ્રમજીવીઓ. સિંધુવાસીઓ ભોજનમાં શાનો ઉપયોગ કરતા હતા? શાકાહાર અને માંસાહાર બંનેનો. સિંધુ સંસ્કૃતિના વસ્ત્રો શામાંથી બનેલા હતા? ઊન અને સુતરાઉ કાપડમાંથી. પાસાની રમત એ કઈ સંસ્કૃતિની દેન છે? સિંધુ સંસ્કૃતિની. સિંધુવાસીઓ કઈ ધાતુથી અજાણ હતા? લોખંડ. કપાસની ખેતીની શરૂઆત કરવાનો શ્રેય કોને ફાળે જાય છે? સિંધુવાસીઓને ફાળે.
સિંધુ સભ્યતાના લોકોનો મુખ્ય વ્યવસાય કયો હતો? ખેતી. સિંધુ સભ્યતામાં વેપાર કઈ પદ્ધતિથી થતો હતો? વસ્તુ વિનિમય પ્રણાલીથી. સિંધુવાસીઓ વાહન વ્યવહાર શાના દ્વારા કરતા હતા? બળદગાડી અને એકાગાડી દ્વારા. સિંધુ સભ્યતાના લોકો કોની પૂજા કરતા હતા? માતૃદેવી અને પશુપતિનાથ શિવની. સિંધુ સંસ્કૃતિમાં કયું વૃક્ષ પવિત્ર ગણાતું હતું? પીપળનું. મોર બનાવવા માટે શેનો ઉપયોગ થતો હતો? સેલખડી પથ્થરનો. સિંધુ સભ્યતાની સંપૂર્ણ લિપિ ક્યારે પ્રકાશમાં આવી? ઈસવીસન ઓગણીસો ત્રેવીસમાં. સિંધુ લિપિ કેવા પ્રકારની લિપિ છે? ચિત્રાલિપિ છે, જે જમણેથી ડાબે એમ સર્પાકારે લખાતી હતી. કયા ભાષાશાસ્ત્રી સિંધુ લિપિ વાંચવાનો પ્રયત્ન કરી રહ્યા છે? ભાષાશાસ્ત્રી મહાદેવન. ગુજરાતમાંથી મળી આવેલ સૌપ્રથમ હડપ્પીય સ્થળ કયું? રંગપુર. રંગપુર કઈ સાલમાં મળી આવ્યું? ઈસવીસન ઓગણીસો એકત્રીસમાં. રંગપુર કઈ નદીના કિનારે આવેલું છે? ભાદર નદીના. રંગપુર હાલ કયા જિલ્લામાં આવેલ છે? સુરેન્દ્રનગર. હડપ્પીય સ્થળ રંગપુરનું ઉત્ખનન કાર્ય કોણે કર્યું? શ્રી માધવ સ્વરૂપ વત્સે. રંગપુરના ઉત્ખનન દરમિયાન શું મળી આવ્યું? કાચી ઈંટોના મકાન. લોથલનું ઉત્ખનન કાર્ય કઈ સાલમાં થયું? ઈસવીસન ઓગણીસો ચોપન પંચાવનમાં. લોથલનું ઉત્ખનન કરતા કોણ છે? S R Rao. હાલમાં લોથલ ક્યાં આવેલ છે? અમદાવાદના ધોળકા તાલુકામાં. લોથલ કઈ બે નદીઓના પ્રદેશમાં આવેલ છે? તો ભાદર અને સાબરમતી નદી, પરંતુ તે ભાદરની વધુ નજીક છે. સિંધુ સભ્યતાનું સૌથી મોટું બંદર કોને માનવામાં આવે છે? લોથલને. લોથલનો અર્થ શું થાય છે? મરેલાનો ટેકરો. બારીક છિદ્રોવાળા સોનાના મણકા ક્યાંથી મળી આવ્યા? લોથલમાંથી. સહમરણ એટલે કે જોડિયા કબર ના રિવાજનું સૂચન કરતા અવશેષ ક્યાંથી મળી આવ્યા? લોથલમાંથી. કચ્છમાંથી સિંધુ સભ્યતાની કેટલી વસાહતો મળી આવી છે? સાહીઠ વસાહતો.
સિંધુ વસાહત શિકારપુર કચ્છના કયા તાલુકામાં આવેલ છે? ભચાઉ. દેસલપર વસાહત કયા તાલુકામાં આવેલ છે? નખત્રાણા. સુરકોટડા કચ્છના કયા તાલુકામાં આવેલ છે? રાપર. એકમાત્ર ઘોડાના અવશેષ મળ્યા હોય એવી વસાહત કઈ છે? સુરકોટડા. સુરકોટડાના ઉત્ખનન કરતા કોણ છે? જગતપતિ જોશી. સિંધુ સભ્યતાનું વિશેષ નગર ધોળાવીરાની પહેલી વહેલી શોધ ક્યારે થઈ? ઈસવીસન ઓગણીસો સાહીઠમાં. મિત્રો યાદ રાખજો, બધી જે સિંધુ સભ્યતાની શોધ ધોળાવીરા છે, લોથલ છે, હડપ્પા, સ્ટેપ બાય સ્ટેપ જેમ સમય જતો ગયો તેમ તેમ અલગ અલગ શોધ થતી ગઈ. ધોળાવીરા કચ્છના કયા રણમાં આવેલ છે? કચ્છના મોટા રણમાં. ધોળાવીરા કચ્છના કયા તાલુકામાં આવેલ છે? ભચાઉ તાલુકાના ખદીરબેટમાં. એકમાત્ર ત્રિસ્તરીય નગર રચના ધરાવતી સિંધુ વસાહત કઈ છે? ધોળાવીરામાં. ધોળાવીરાનું ઉત્ખનન કાર્ય કઈ સાલમાં કરવામાં આવ્યું? ઓગણીસો નેવું એકાણુંમાં. ધોળાવીરાના ઉત્ખનન કરતા કોણ છે? રવિન્દ્રસિંહ બિષ્ટ. છવ્વીસ ચિહ્નોવાળો અભિલેખ ક્યાંથી મળી આવ્યો? ધોળાવીરામાંથી. દેસલપર કઈ નદીના કિનારે આવેલ છે? મોરઈ. ચળકતા લાલ મૃદપાત્રો એ કયા સિંધુ સ્થળની વિશેષતા છે? પ્રભાસ સોમનાથ. રોજડી શ્રીનાથગઢ ક્યાં આવેલ છે? રાજકોટ જિલ્લામાં ગોંડલ પાસે. રોજડી કઈ નદીના કિનારે છે? ભાદર નદીના કિનારે. કઈ સિંધુ વસાહતમાં લોકો માટીમાંથી બનાવેલ મકાનોમાં નિવાસ કરતા હતા? રોજડી. માછલા પકડવાની ગલ કયા સિંધુ સ્થળેથી મળી આવેલ છે? રોજડી. શર્યાતિના પુત્ર આનર્તના સમયમાં ગુજરાત કયા નામે ઓળખાતું હતું? આનર્ત. શર્યાતિના પુત્ર આનર્તના સમયમાં રાજધાની કઈ હતી? કુશસ્થળી. હાલમાં ગુજરાતનો કયો વિસ્તાર આનર્ત નામે ઓળખાય છે? ઉત્તર ગુજરાત. મથુરાથી યાદવ સ્થળાંતર કરીને ક્યાં આવ્યા હતા? કુશસ્થળી. યાદવોએ કુશસ્થળી પાસે કયું નગર વસાવ્યું હતું? દ્વારાવતી કે દ્વારકા? મૌર્યકાળ તથા ગુપ્તકાળમાં સૌરાષ્ટ્રને કયા નામે ઓળખવામાં આવતું હતું? સુરાષ્ટ્ર. મૌર્યકાળ દરમિયાન સુરાષ્ટ્રનું પાટનગર કયું હતું? ગિરિનગર. મૌર્યકાળનું ગિરિનગર એટલે હાલનો કયો પ્રદેશ? જૂનાગઢ. કયા સમય દરમિયાન ગુજરાત જુદા જુદા ખંડો જેવા કે કચ્છ, આનર્ત, સુરાષ્ટ્ર, સ્વબ, સાબરમતી જેવા નામોથી ઓળખાતો હતો? ક્ષત્રપોના સમય દરમિયાન.
મૈત્રક કાળ દરમિયાન સમગ્ર ગુજરાત કયા નામે ઓળખાતું હતું? લાટ પ્રદેશ. કયા કાળ દરમિયાન સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતનો સમાવેશ લાટ પ્રદેશમાં થતો હતો? મૈત્રક કાળ દરમિયાન. અને આ મિત્રો, જો તમે આની પીડીએફ લેવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. ચોવીસ કલાકની અંદર તમને આની પીડીએફ પણ મળી જશે. કયા સમય દરમિયાન લાટ શબ્દ દક્ષિણ ગુજરાત પૂરતો સીમિત થઈ ગયો? અનુમૈત્રક કાળમાં રાષ્ટ્રકૂટોના સમયમાં. અનુમૈત્રક કાળમાં દક્ષિણ રાજસ્થાનનો ભીનમાલ પ્રદેશ કયા નામે ઓળખાતો હતો? ગુર્જર દેશ તરીકે ઓળખાતો હતો. દસમી સદીમાં કયા સોલંકી રાજાએ પોતાની સત્તા સત્યપુર મંડલ અને સારસ્વત મંડલ સુધી સ્થાપિત કરી હતી? સોલંકી રાજા મૂળરાજે. સોલંકી રાજા મૂળરાજે. સત્યપુર મંડળ એટલે કયો પ્રદેશ? રાજસ્થાનના સાંચોરની આસપાસનો વિસ્તાર. સારસ્વત મંડળ એટલે કયો પ્રદેશ? ઉત્તર ગુજરાતમાં સરસ્વતી નદી કાંઠાનો પ્રદેશ. કયા રાજાના સમયથી હાલના ઉત્તર ગુજરાતને ગુર્જર દેશ નામ લાગુ પડ્યું હતું? સોલંકી રાજા મૂળરાજના સમયથી. કયા અરબ યાત્રાળુએ ગુર્જર શબ્દને આરબ પ્રત્યય અત લગાવીને ગુજરાત નામ આપ્યું? અલબરૂનીએ. ગુજરાત નામનો સૌપ્રથમ ઉલ્લેખ કયા ગ્રંથમાં જોવા મળે છે? ઈસવીસન બારસો તેત્રીસમાં લખાયેલ આબુરાસમાં. પંદરમી સદીમાં રચાયેલ કયા ગ્રંથમાં ગુજરાત નામ ઉલ્લેખાયું છે? કાન્હડદે પ્રબંધમાં. શર્યાતિ કોનો પુત્ર હતો? મનુનો. પૌરાણિક કાળમાં ગુજરાત પર સૌપ્રથમ સત્તા કોણે સ્થાપિત કરી હતી? શર્યાતિ. આનર્ત કોનો વંશજ હતો? શર્યાતિનો. શર્યાતિની પુત્રી સુકન્યાના લગ્ન કોની સાથે થયા હતા? ભૃગુકુળના રેવન ઋષિ સાથે. આનર્તના શાસનકાળ દરમિયાન ગુજરાત કયા નામે ઓળખાતું હતું? આનર્ત પ્રદેશ. રૈવત કુકુર્મી કોના વંશજ હતા? આનર્તનો વંશજ. આનર્ત પ્રદેશની રાજધાની કઈ હતી? કુશસ્થળી. કોના સમયમાં પુણ્યજન્ય રાક્ષસોએ કુશસ્થળી પર આક્રમણ કર્યું હતું? રૈવત કુકુદમીના સમયમાં. શ્રીકૃષ્ણ સહિત યાદવોએ કોના આક્રમણોથી કંટાળી સ્થળાંતર કર્યું હતું? મગધ નરેશ જરાસંઘથી. શ્રીકૃષ્ણ યાદવોએ કુશસ્થળીનું નવનિર્માણ કરી કયું નગર વસાવ્યું? દ્વારકા અથવા દ્વારાવતી. રૈવત કુકુદમીની પુત્રી રેવતીના લગ્ન કોની સાથે થયા હતા? બલરામ. દધીચ ઋષિ કઈ નદીના કિનારે વસ્યા હતા? સાબરમતી. અસુરોને હણવા માટે કયા ઋષિએ પોતાના અસ્થિઓ આપ્યા હતા? દધીચ ઋષિએ. હૈહય કુળ એ કયા કુળની શાખા હતી? યાદવ.
રાજા કૃતવીર્યની રાજધાની કઈ હતી? માહિષ્મતી. માહિષ્મતી હાલ કયા રાજ્યનો પ્રદેશ છે? મધ્યપ્રદેશ. રાજા કૃતવીર્ય કયા કુળનો હતો? હૈહય કુળનો. કૃતવીર્ય રાજાને કોની સાથે સંઘર્ષ થયો હતો? ભૃગુકુળ સાથે. જમદાગ્નિ પુત્ર પરશુરામે કોનો પરાભવ કર્યો હતો? અર્જુન કાતરવીર્ય. મિત્રો, આ હતા મિત્રો આજના વિડીયોના પ્રશ્નો. વીડિયો પસંદ આવે તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વીડિયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.